ભાજેલ ગામના રહીશોએ ઉગ્ર સ્વરૂપમાં હલ્લાબોલ કરી ભાજેલ પોલીસ સ્ટેશન, મામલતદાર ઉમરેઠ અને ટીડીઓ ઉમરેઠમાં લિખિત ફરિયાદ દાખલ કરી. વાત એમ છે કે સરકારે જાહેરનામું બહાર પાડવા છતાં બહારના વાહનો ભાજેલ ગામની અંદર રહીને અવરજવર કરે છે, જેથી ગામમાં રહેતા બાળકોને અકસ્માતનો સામનો કરવો પડે છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગામના રહીશો દ્વારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું અને ભાજેલ પોલીસ સ્ટેશન, મામલતદાર ઉમરેઠ, ટીડીઓ ઉમરેઠને લિખિત રજૂઆત કરવામાં આવી. જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. અગાઉ પણ ભાજેલ ગામના જાગૃત નાગરિક બસર ચિસ્તી પત્રકાર દ્વારા ભાજેલ પોલીસ સ્ટેશન ડીએસપી સાહેબ, આણંદ કલેક્ટર શ્રી આણંદ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગરને લિખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ આવ્યો ન હતો, જેથી આજે ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી ઉગ્ર દેખાવ કરી ભાજેલ police station P S I Shri R B Vaghela અને મામલતદાર ઉમરેઠ, ટીડીઓ શ્રી ઉમરેઠને લિખિત ફરિયાદ કરવામાં આવી હતી.